તો ચમસો મારા વાવથરાદના વાસીઓ, અત્યારે પાણીના પૂરની પરિસ્થિતિમાં તમે કષ્ટ તો ભોગવી રહ્યા છો. અમારા ગામમાં પણ બહુ પાણી આવ્યું છે, ઘરોમાં ઘૂસી ગયું છે, ઘણાની ભેંસો મરી ગઈ છે, ખેતરોનો પાક બગડી ગયો છે, ઘરમાં ઘૂસી ગયું પાણી. તમારા ગામમાં કેટલું પાણી આવ્યું, કેટલું નુકસાન થયું, કોમેન્ટમાં જણાવજો એટલે ખબર પડે. અને અત્યારે બહુ વીડિયો આવી રહ્યા છે કે આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ જે આપણા વાવથરાદ સોઈગામની પરીક્ષણ કરવા આવ્યા છે કે કેવું પાણી આવ્યું છે જોવા માટે. તો વીડિયો આવી રહ્યા કે ગામે ગામે પોતે મિટિંગ કરી રહ્યા છે. ત્યાં ખુરશીઓ રાખે, મિટિંગ કરે, લોકો બેહાડે છે, વાતચીત કરે છે. એટલે આપણે ખુરશીઓ એ બેઠાને મિટિંગ અત્યારે ન કરાય, એમને અત્યારે પાણીમાં પધરવા પડે તો એમને પણ ખબર પડે કે જનતાની વેદના શું છે. એમને તમે જ્યારે આવો ત્યારે ખુરશી આપો, મસ્ત જગ્યાએ બેસવાની જગ્યા આપો, આજુબાજુ તમે ફરો. એ આવે એટલે ભૂપેન્દ્ર પટેલ આવ્યા એટલે 50 લોકો તો મીડિયાવાળા આવ્યા છે. હવે મીડિયાવાળાને અત્યારે શું ક્યાં જરૂર છે ભૂપેન્દ્ર પટેલની? 50 વાળા તો મીડિયાવાળા, 50 ગાડી લઈને ભૂપેન્દ્ર ફરે, આજુબાજુ બીજા 100 લોકો ફરતા હોય. હવે એ મદદ કરવા આવ્યો છે કે મદદ લેવા આવ્યો એ ખબર નહીં પડતી. મદદ કરવાની વોટ માટે આવ્યા છે અત્યારે લોકો જે, કારણ કે આ લોકોને ખબર પડવી જોઈએ કે લોકો કઈ પરિસ્થિતિમાં આ કષ્ટ ભોગવી રહ્યા છે. આ ભૂપેન્દ્ર પટેલ અત્યારે આવી પરિસ્થિતિની અંદર એમને પાણીની અંદર ઉતરવા જરૂર છે કે લોકોનું ઘર બતાવવાની જરૂર છે. તો જુઓ, અત્યારે પોતે ભૂપેન્દ્ર પટેલ આપણા વાવથરાદ સોઈગામમાં આવ્યા છે, શું ગામે ગામે જઈને મિટિંગ કરે તો લોકોની વાતચીત સાંભળે કે આવી તકલીફ છે, આવી તકલીફ છે. પણ એમણે રૂબરૂ તો જોયું નથી કે ઘરની શું પરિસ્થિતિ છે. એમને ઘરની અંદર પાણીમાં ઉતરવાની જરૂર છે કે આવી પરિસ્થિતિ છે, આટલા ઢોલ માર મરી ગયા છે, આટલો પાક નિષ્ફળ થયો છે, આવા ઘરમાં પાણી ઘૂસી ગયું છે, આટલું વાસણ વસ્તુ બગડી છે, આ બધું આટલું નુકસાન થયું છે. તો એમને ખબર પડે. એક ગરીબ ખેડૂત માણસ હોય છે ને, એમાં આટલું એના પાસે કંઈ આવતું નથી, આટલું ગુજરાન ચલાવતો હોય, એનું બધું ખોવાઈ જાય ને તો કેમ કેમ જીવતો હોય છે. બસ બારે વાત કરીને જતા રહે અને પાછું વાત કરે કે અમે તમને કીટો આપશું, અમે તમને સહાય આપશું, પાક ધોરણના પૈસા આપશું. અરે તમે 2015માં પાણી આવ્યું, 2017માં પાણી આવ્યું અને 2025માં પણ પાણી આવ્યું. તમે વારે ઘડીએ કીટો આપશો, પાક ધોરણના પૈસા આપશો. હવે પાક ધોરણના પૈસા છે, કીટો છે, એ તો કદાચ એક મહિનો 2 મહિના વાપરશું એ પૂરા થઈ જશે. પણ તમે આનો કાયમી નિકાલ લાવો. અમારે જે વાવથરાદ સોઈગામમાં જે વર્ષો વર્ષ પાણી આવશે એનો તમે નિકાલ લાવો. વચમાં કાં મોટી કેનાલ નીકાળો, કાં નદી નીકાળો, એનો તમે નિકાલ લાવો કે તમે આનો લાભ ઉઠાવવા બેઠા હો છો કે ક્યારે વાવથરાદનું પાણી આવે ને ક્યાં વાવથરાદના લોકો પાણી ડૂબાય, એનો લાભ ઉઠાવવા તો નહીં બેઠા ને. બાકી નિકાલ લાવો કાયમ માટે. મારે કીટ પૈસાની જરૂર નથી. મારે આ જે તમે કીટ આપો છો, પાક ધોરણના પૈસા આપો છો, એની કંઈ જરૂર નથી. તમે કાયમી નિકાલ લાવો કે જેથી મારું વાવ થરાદ કોઈ દિવસ પાણીના પૂરથી ક્યારેય તકલીફમાં ભોગવે નહીં. તમે આનો કાયમી નિકાલ લાવો. અને બીજી વાત કે અત્યારે જે આપણે ગામડામાં કીટ આપવા આવે છે લોકો, ખાવાનું વસ્તુ આપવામાં આવે છે, કપડાં આપવા આવે છે, ધોવાણના પૈસાનું બધું કેશડોલ ચાલુ છે. તો અમુક લોકો એવા હોય છે કે જે એમના ઘરમાં બહુ નુકસાન તો થયું છે, પણ એ કોઈ જગ્યાએ કોઈની સામે હાથ લાંબો કરીને માગી શક્યા નથી. તો આ વસ્તુ ખાવાની વસ્તુ આવે એ હાથ લાંબો કરીને માગી શકતા નથી, તો શરમાય છે. તો મિત્રો, અત્યારે શરમાવાની જરૂર નથી. અત્યારે જે આપણે લઈ લેવાય, સામે સાથે લઈ લેવાય, કારણ કે એમાં આપણે કંઈ ભૂલ નહીં, કારણ કે આપણે બધું તણાઈ ગયું છે, આપણે કંઈ વધ્યું નથી, એમાં શરમ રાખવાની, સંકોચ રાખવાની જરૂર નથી. જે આપે એ લઈ લેવાના, આપણે સામે સાથે જઈને કે લઈ લો, અમારે અત્યારે તકલીફમાં છીએ, એ લઈ લઈએ. અને જે પાક ધોવાણ આવે છે એમાં લોકો અમુક શરમાય કે ભાઈ અમારે નથી જોતા અને ઓમ છે ને તેમ છે. એટલે મારા ભાઈ, સરકારના પૈસા નથી, એ આપણા જ પૈસા છે. આપણા પૈસા તો લઈ સરકારે ભેગા કર્યા છે અને અત્યારે આપણી પરિસ્થિતિ છે એટલે સરકાર પાછા આપે છે. એટલે સરકારના પૈસા નથી, આપણા જ પૈસા છે, એ લઈ લેવાય. અને કોઈક મકાન પડી ગયા હોય તો મકાનના પણ પૈસા આપે છે. તો મારું તો કેવું કે પડું પડું મકાન હોય ને તો હાશે કરીને પાડી દેવાય. પૈસા જો મકાનના પૈસા વધારે આલતા હોય, આપણે કાસા મકાનના પૈસા આલે, અને આપણે ગામડામાં કાસા મકાન છે, કાસા મકાનના પૈસા જો વધારે આપતા હોય, પડું પડું હોય, ના પડ્યું તો પાડી દો, બાકી પૈસા લઈ લો, કારણ કે આપણા જ પૈસા છે. સરકારના આપણા પૈસા લઈને ઘર ભરી હોય, એ આપણા પૈસા પાછા આલે, આને લઈ જ દેવાય. હું તો કહું જેટલા બને એટલા લઈ લેવાય. અને જે અત્યારે કીટની વ્યવસ્થા આ કેશડોલની ચાલુ છે, તો કેશડોલ લઈ લેવાય. જે ખેતર ધોવાણા એના પણ પૈસા મળે છે, એ પણ લઈ લેવાય. જેટલો લાભ લે લાભ લઈ જ લેવાય. અને આ જે લાભની જરૂર તો આપણે કંઈ છે નહીં વાવ થરાદ સોઈગામવાળાની, કારણ કે કાયમી નિકાલ આવે તો સારું છે, પણ જ્યાં લગી લાભ આવે તો લઈ લો, સારું. તો તમારા ગામમાં કેવું પાણી છે, કેવું નુકસાન આવ્યું છે, તો કોમેન્ટમાં જણાવતા રહેજો અને બન્યા રહેજો આપણા વિડીયોમાં.